હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણને જય ગઈસો. તો જો આપણે આવી ગયા છીએ દુકાને સવાર સવારમાં અને આજે તો દુકાને આપણો વારો જ છે આખો દિવસ. વચ્ચે કુશ બેસે, ઘડીક પવિત્ર બેસે, કારણ કે એના પપ્પા છે નહીં, એટલે અમારે ત્રણેયને જ આજે દુકાન સંભાળવાની છે. કુશના પપ્પા અને એના મોટા પપ્પા બંને ગયા છે ગામડે. તો ગામડે કામ ચાલુ છે રિનોવેશનનું અને બે ભાઈઓની સહીઓ પણ કરવાની હતી, તો બંને ગામડે ગયા છે. તો આજે આખો દિવસ આપણે દુકાનને ઘર કરવાનું છે. તો ચલો ગાઈસ, તમને લોકોને પછી મળું છું.
તો ભાઈ, આપણે ગામડે આવી ગયા છીએ. મકાન આપણું રિપેરિંગ થાય છે, તો એને જોવા આવ્યા છીએ કે આપણું કામ કેટલે પહોંચ્યું. જો હવે ગામમાં એન્ટ્રી લઈએ છીએ આપણે, તો તમને બતાવું મારું મકાન શું રિપેરિંગ કર્યું અને કેટલું થયું છે અત્યારે અને કેટલું બાકી છે. જો આ ગામનો રોડ ને બધું છે, આ બસ સ્ટેન્ડ છે અહીંયા. ગામની મજા જ કંઈક ઓર છે. જો ગાઈસ, આ મકાન આપણું છે. આ પાછળનો ભાગ છે. અહીંયા જો આ પાઇપલાઇન કરાવડાવી છે, સંડાસ બાથરૂમ ટાંકીનું બધું થોડું કમ્પ્લીટ કરાવવાનું છે. અને જો આ મેન રૂમ આગળની સાઈડ છે, જો રિપેરિંગ ચાલે છે.
કાપીને બોર્ડર બનાવવાની ઊભા રસોડાની.
બરાબર. જો આ ટાઈસો નંખવરાઈ. અહીંયા રસોડું છે, કિચન.
જોઈ તો માપ લઈ ગયા. હવે આ શું કે ખબર?
જો ગાઈસ, ગામડે આવીએ એટલે પોપટને બધું જોવા મળે અલગ અલગ. જો કેવું બોલે છે, વાતો કરે છે બીજા. જો ગાઈસ, આ મેન એન્ટ્રન્સ છે. જો ટાંકી લગાવવાની હજુ બાકી છે. આ મેન રૂમ.
કયા પથ્થર?
ગામડે કેવડા મોટા મોટા મકાનો હોય છે. જો ગામડે જેવા મકાનો હોય. આ આપણું મકાન છે. આપણી આગળ એક અમારા બાપાનું મકાન છે, એની પાછળની સાઈડ આપણું મકાન છે. ને ગલીઓ કેવી સાંકડી, પેવર બેવર બધું આવી ગયું છે. જો અહીંયા અમારા કાકાનું ઘર છે, અત્યારે ત્યાં મમ્મી રહે છે. એમને પણ મસ્ત મકાન બનાવ્યું છે. આ અમારા કાકાનું ઘર છે, એમને મસ્ત મકાન બનાવ્યું છે. તો ગામડાનું દેશી ભાણું, શીરો, રોટલો, કઢી અને શાક. જમવા બેસી ગયા છે બધા. જો ગાઈસ, અમારા કુળદેવી વડેચીમાના મંદિરે આવ્યા છીએ, ખેતરમાં છે મંદિર. જો દર્શન કરાવું તમને વડેચીમાના. જો ગાઈસ, આ વડેચીમાનું મંદિર છે, એટલું મસ્ત લાગે છે.
સ્વામિનારાયણ ગણો, કૃષ્ણ ભગવાન ગણો, બધું એક જ છે ભગવાન. આપણે મૂળ આધ્યાત્મિક તરફ વળવાનું, અડધો કલાક કલાક દરરોજ આલીએ તો સારું આપણા માટે. બાકી
જો ગાઈસ, આ અમારા વડેચીમાનું મંદિર છે.
જય શ્રી કૃષ્ણ.
ગણપતિ દાદા. જો એરંડા એરંડા વાય છે. કેટલા મસ્ત એરંડા આવ્યા છે.
જો ગાઈસ, રાતના વાગી ગયા છે 8. અહીંયા બની ગઈ છે પાણીપુરી. પપ્પાએ આવી ગયા છે ગામડેથી આજ.
પપ્પાને આપી સરપ્રાઈઝ પાણીપુરીની. એમને બહુ ભાવે ને. એટલા માટે હવે એવા ખાવા બેસી ગયા.
મારે બેટી ત્યાં ખીચડી બનાવી છે. ખીચડી બનાવી. આ ખીચડી હે?
હા, તા ખીચડી જ કહેવાય ને, ખીચડી ને રોટલા.
ખીચડી રોટલા ને આ ખીચડી ના રોટલા.
તો પઈ.
આ દૂધ છાસ.
હા.
તો પછી તો ચલો ગાઈસ, તમારે લોકોને પણ પાણીપુરી ખાવી હોય, ત્રણ જાતના પાણી બનાવ્યા છે. ખજૂર આમલીનું, પછી આ છે લસણનું અને પેલું રેગ્યુલર પાણી, માવો, પકોડી અને સેવ, ડુંગળી.
જો ગળું પાણી અને પેલું રેગ્યુલર. હમ હમ.
તો ચલો ગાઈસ, તમે લોકો પણ આવી જાઓ સરસ મજાની પકોડી ખાવા. ગાઈસ, વાગી ગયા આજે તો રાતના 1 અને કોમેડી થઈ ગઈ જોરદારનું કે દરવાજો અંદરથી બંધ કરી દીધો તો પવિત્રાબેન તો સૂઈ ગયા. ફોને સાયલેન્ટ, બેલે બંધ કરી દીધો અંદરથી. ખબર નહીં કોને સ્વિચ બંધ કરી હશે. તો ગમે એમ ખખડાઈએ તો ખોલે જ નહીં, રીંગો મારીએ તો એ ખોલે નહીં. પછી બાજુવાળાને ત્યાં જઈને ખખડાઈને ખોલાય ત્યારે. એટલે બહુ લેટ થઈ ગયું આજે તો. મને એમાં કોમેડી થઈ જાય થોડી. તો ચલો ગાઈસ, આની સાથે હું મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને બ્લોગ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણની ગુડ નાઇટ.